એક હતું કેટાનું બચ્ચું બચ્ચુ એની મમ્મીને કે મારે તો દાદીમાને મળવા જવું છે એની મમ્મી કે જા બચ્ચું તો ચાલ્યું દાદીમાને મળવા વચ્ચે આવ્યું જંગલ પણ બચ્ચું ડર્યું નહીં રસ્તામાં બચ્ચાને મળ્યું વરુ વરુ બચ્ચાને કહે હું તને ખાઈ જોઈશ બચ્ચું કે હું મારા દાદીને મળવા જાઉં છું દાદીને મળી હું પાછો આવું ત્યારે તમે મને ખાજો અત્યારે મહેરબાની કરીને મને જવા દો વરુ માની ગયું એણે ેટાના બચ્ચાને જવા દીધું દાદીમાને મળીને પાછા આવવાનું થયું ત્યારે બચ્ચાએ દાદીમાને બધી વાત કરી દાદીમાએ બચ્ચાની વાત સાંભળી એક યુક્તિ વિચારી દાદીમાએ બચ્ચાને એક ઢોલકમાં બેસાડી દીધું પછી ઢોલકને રસ્તા ઉપર ગબડાવ્યું ઢોલક તો જાય ગબડતું જાય ગબડતું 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 ઢોલક આવ્યું બચ્ચા એ જોયું તો વરુ એની રાહ જોઈને બેઠું હતું બરાબર ઢોલક ગબડતું ગબડતું વરુ પાસે આવ્યું એટલે બહારથી વરુએ ઢોલકને પૂછ્યું તે અહીંથી ઘેટાના બચ્ચાને જતા જોયું અંદરથી બચ્ચું બોલ્યું ના વરુને શંકા ગઈ માનો ન માનો પણ ઘેટાનું બચ્ચું આ ઢોલકમાં જ છે પણ એટલી વારમાં તો ઢોલક જાય ગબડતું જાય

નિરાશ થઈને ત્યાંથી જતા રહ્યા બાળદોસ્તો દાદીએ બચ્ચાને ઢોલકમાં કેમ બેસાડ્યું કારણ કે ઢોલક આકારમાં ગોળ જેવું છે તેથી તે આસાનીથી ગબડી શકે છે પણ તમે મને કહો તો ઢોલકની જગ્યાએ હાર્મોનિયમ એટલે કે સંગીતનું એક સાધન તેમાં બચ્ચાને બેસાડ્યું હોત તો તો તે સાધન ગબડે કે સરકે હાર્મોનિયમ સરકે એટલે કે ગોળ જેવા આકારો ગબડી શકે ઉદાહરણ તરીકે ગોળ નળાકાર જ્યારે ગોળ સિવાયના આકારો સરકી શકે ઉદાહ તરીકે સમગન લમગન